અમરેલી શહેરમાં જૂના સ્વામિનારાયણ મંદિર પાસે એક ફોર વ્હીલ ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી. તો ઘટનાની જાણ થતાં ફાયર ટીમે સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ હાશકારો લીધો હતો. તો જાણવા મળી આવતી સમગ્ર વિગત અનુસાર ગત રાત્રિના રોજ અમરેલી શહેરમાં આવેલા જૂના સ્વામિનારાયણ મંદિર પાસે એક સીએનજી ફોર વ્હીલ સ્વિફ્ટ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈ અફરાતફરીનો માહોલ મચી જવા પામ્યો હતો. ત્યારે આ ઘટનાની જાણ ફાયર એન્ડ ઇમરજન્સી ટીમને થતાં ફાયર ઓફિસર એચસી ગઢવીના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ટીમ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે આગ ઉપર કાબુ મેળવતા લોકોએ હાશકારો લીધો હતો. તો આગળ આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.